નમસ્કાર દોસ્તો, આજ આપણે થોડી વાત દેશની મીડિયા વિશે કરીશું. આપણે બધા જાણીએ છીએ કે અંગ્રેજો સાથે આઝાદીની લડાઈમાં ગાંધીજીએ પોતાના વિચારો દેશ સમક્ષ રજૂ કરવા માટે ન્યૂઝપેપરનો ઉપયોગ કરેલો હતો. એટલા જ માટે મીડિયાને આપણા દેશમાં લોકતંત્રનો ચોથો સ્તંભ માનવામાં આવે છે. હિન્દુ ન્યૂઝ અનુસાર એક સર્વે બહાર પાડવામાં આવ્યો કે કયા દેશની મીડિયા એ દેશની અંદર કેટલી સ્વતંત્ર છે, તો લિસ્ટમાં કુલ એકસો ને એસી દેશ હતો, તો એમાં આપણા ભારતનું એકસો ને એકસઠમું સ્થાન હતું. તો આપણી માટે ખૂબ દુઃખજનક વાત છે. અને પાકિસ્તાન અને અફઘાનિસ્તાનમાં લો એન્ડ ઓર્ડરની ધજિયા ઉડી ગયેલી છે, એ છતાં એનું નામ ભારત કરતા આગળ છે. વિચારવા જેવી વાત છે અને સમજવા જેવી વાત છે. એવું નથી કે દેશના અનુભવી અને જૂના પત્રકારોને ખબર નથી કે ધીરે ધીરે દેશના લોકોને મીડિયા ઉપરથી વિશ્વાસ ઓછો થતો જાય છે, પણ એ લોકોને મીડિયા ચલાવવા માટે સરકાર અને ઉદ્યોગપતિના ચમચા બનવું પડે છે. મીડિયાનો એટલે કે ન્યૂઝનો આખો બિઝનેસ એડ્સ અને કોન્ટ્રાક્ટ ઉપર ચાલતો હોય છે. તો એડ્સ અને કોન્ટ્રાક્ટ સરકાર અને ઉદ્યોગપતિ આપતા હોય છે. તો જેની સરકાર એની સાથે ઉદ્યોગપતિ, તો મીડિયા આવી રીતે દેખાડી પણ શકતું નથી. કેટલી ચેનલના ઓનર પણ બિઝનેસમેનો જ છે. ન્યૂઝ એટીન અંબાણીનું છે તો એનડીટીવી અડાણીનું છે. તો આવા તો કેટલાય મીડિયા કેટલાય અમીરોના છે. આ બધી એટલા માટે જ રૂપિયાની રમત ચાલી રહી છે. જેની પાસે રૂપિયો છે એ મહાન છે, એ અત્યારે સમાજમાં મહાન છે. આ રૂપિયાના ખેલના કારણે જ આજે મીડિયાએ પોતાની સ્વતંત્રતા ગુમાવી છે. હકીકતમાં સરકાર સામે વિપક્ષની ભૂમિકા મીડિયાએ ભજવવાની હોય છે. સરકાર જે કામ કરે છે, સમાજમાં જે સમસ્યા છે, સમાજમાં જે લોકો પીડાય છે, જે જે દેશમાં બધી પરિસ્થિતિ છે, જેવી રીતે ખેડૂતો હેરાન થાય છે, જેવી રીતે યુવાઓ બેરોજગાર છે, આ બધી તમામ માહિતી સરકારને મીડિયા આપવાની હોય છે. મીડિયાનું કામ છે કે સરકારને આઈનો દેખાડવાનું, જેનાથી સરકાર તેનો ચહેરો જોઈ શકે કે અમે શું કરી રહ્યા છીએ. પણ દુઃખની વાત તો એ છે મિત્રો કે મીડિયા પોતાનું સ્વાભિમાન હારી અને સરકાર અને ઉદ્યોગપતિના તળવા ચાટે છે, એના ચમચા બની ગયા છે. કોઈ પણ લોકતંત્ર દેશની મીડિયાની આઝાદી એટલે કે દેશના લોકોની અભિવ્યક્તિની આઝાદી દર્શાવવામાં આવે છે. તો આપણા બંધારણમાં આર્ટિકલ ઓગણીસ ની અંદર દેશના હરેક વ્યક્તિને અભિવ્યક્તિની આઝાદી આપવામાં આવેલી છે. અને જો મિત્રો તમે આગળ બંધારણ વિશે જાણવા માંગતા હોય તો આપણે એ પણ સમજાવશું. એની માટે તમારે આપણી ચેનલને અંદર કમેન્ટ કરવું પડશે અને આપણી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરો, જેનાથી આગળ આ વિડીયોની નોટિફિકેશન તમારામાં આવી જાય.
પણ મિત્રો, ભારતીય બંધારણ જે દેશમાં શક્તિ આપેલી છે, જે દેશના લોકોને તાકાત આપેલી છે, શું સાચી રીતે હકીકતમાં તાકાતનો ઉપયોગ થઈ રહ્યો છે? જેવી રીતે બંધારણની ઘોષણા કરવામાં આવી હતી એવી જ રીતે દેશમાં કામ ચાલી રહ્યું છે? એનું કારણ આ કામ ચાલી રહ્યું નથી, કારણ કે લોકો જાણતા નથી અને જાગતા નથી. લોકોને એન્ટરટેનમેન્ટમાં જ રસ હોય છે અને મીડિયા સરકાર અને ઉદ્યોગપતિના તલવા એ માટે સાટે છે, કારણ કે આ બધી રમત ટીઆરપી ની છે. લોકોને પણ અત્યારે એન્ટરટેનમેન્ટ, ઝઘડા, આ તે જેમાં મજા આવે ને એ જોવું ગમે છે. લોકોને પણ દેશની હકીકત જાણવામાં રસ નથી. મીડિયા વાળા કોઈ ખેડૂતનું આંદોલન દેખાડશે, કોઈ
The sixty-day peaceful protest ended as violence took over the streets.
चाहे गोली मारे चाहे बम मारे, हमका सीना ये सामने खड़ा है, हम पीछे नहीं हटेंगे।
जब तक हम लोग की मांग है, जब तक नॉर्मलाइजेशन खत्म नहीं होगा हम यहाँ से नहीं हटेंगे, नहीं हटेंगे। इसी जगह से नॉर्मलाइजेशन रद्द करा कर जाएंगे और शांतिपूर्ण ढंग से जाएंगे। नॉर्मलाइजेशन नहीं होना चाहिए, नॉर्मलाइजेशन नहीं होने देंगे, नहीं चलेगा। सत्तर one shift one exam one paper. जिन बच्चों का सर्वर खराब होने की वजह से फॉर्म रुका है उनका तो फॉर्म ले लो मेरे भाई।
યુવા રસ્તા ઉપર રખડતા હશે એ બધું દેખાડશે, કોઈ ગરીબ દેખાડશે, તો એવું લોકોને જોવું ગમતું નથી. લોકોને શું ગમે કે બોલિવૂડમાં શું થઈ રહ્યું છે, દેશમાં શું થઈ રહ્યું છે, કે પેલા સેલિબ્રિટીએ શું કર્યું છે, તેણે કેવા કપડાં પહેર્યા છે, વગેરે વગેરે બધું જોવાની મજા આવે છે. પણ દેશની હકીકત જોવામાં નથી મજા આવતી. એના કારણે જ મીડિયા છે ને તેના તળવા સાટવા માટે મજબૂર હોય છે. આમાં લોકોની પણ ભૂલ છે. તો જો આપણે એને જોશું, એને વ્યૂ વ્યુઅરશીપ મળશે તો મીડિયા પણ આપણને હકીકત દેખાડશે. પણ આપણે પણ એન્ટરટેનમેન્ટ, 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 બીજું ક્યાં કઈ જોવું જ છે. પછી ભૂલ આપણી પણ છે આમાં, તો લોકોને પણ સુધારવાની જરૂર છે. એક વાત યાદ રાખજો, જેવી રીતે અંગ્રેજોએ આપણી ઉપર ગુલામી ઠોકી હતી ને, આપણી પર રાજ કર્યું હતું ને, એવી જ રીતે આપણે ગુલામી કરવી પડશે. અને આપણી પર રાજ કરનારા વ્યક્તિ છે દેશના ઉદ્યોગપતિ અને તાકાતવર માણસો, તો બાકીના એકસો ચાલીસ કરોડનું થશે શું? એટલા માટે જાગવું ખૂબ જરૂરી બને છે. બંધારણને સમજતા શીખો, બંધારણને વાંચતા શીખો. જો તમે આવું નહીં કરો ને તો એક દિવસ ગુલામ બનશો. મિત્રો, તમે આવા વિડીયા જોવા માંગતા હોય તો આપણી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આવેલ બેલ આઇકન દબાવો, જેનાથી ભવિષ્યમાં કોઈ વિડીયો આપણે આવે તો એની નોટિફિકેશન તમારા મોબાઈલમાં આવે અને તમે તાત્કાલિક રીતે એ વિડીયોને જોઈ શકો. અને તમને પસંદ આવે ને તો બીજાને શેર કરો અને વિડીયોને લાઈક કરો. લાઈક તો કરી જ આપજો.